નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઘોઘા તાલુકાના વાવડી ગામથી ઓદરકા ગામ તરફ જવાના રસ્તે છત્રપાલસિંહ ઉર્ફે સતુ સંભુભા ગોહિલની વાડી પાસેથી ઈગ્લિસ દારૂનો જથ્થો ઝડપી પાડતી ઘોઘા પોલીસ. આજરોજ તારીખ 15 સપ્ટેમ્બર 2024ના બપોરે 2 વાગ્યા કલાકે મળતી માહિતી અનુસાર ઘોઘા પોલીસ ઘોઘા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન વાવડી ગામથી ઓદરકા જવાના રસ્તે એક કૃષ્ણપાલસિંહ ઉર્ફે ગોટી યોગેન્દ્રસિંહ ગોહિલ, ઉંમર 20, રહે ઓદરકા ગામ, તે એક મોટરસાયકલની ટાંકી ઉપર ભારતીય ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 3 જેની કિંમત 990 રૂપિયા તેમજ એક મોટરસાયકલ તેની કિંમત રૂપિયા 40,000 તેમજ એક એન્ડ્રોઈડ મોબાઈલ જેની કિંમત 5,000 તેમજ આરોપીને વધુ પૂછપરછ કરતા કૃષ્ણપાલસિંહે જણાવેલ કે આ ઇંગ્લિશ દારૂ છત્રપાલસિંહ ઉર્ફે સતુ સંભુભા ગોહિલની વાડીએથી લાવેલ તેમ કહેતા છત્રપાલસિંહની વાડીએ તપાસ કરતા વાડીમાં આવેલ કુવા પાસે કેળમાં નાની મોટી ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 81 જેની કિંમત 40 રૂપિયા 1535 અને કુલ કિંમત 86,525ના મુદ્દામાલ સાથે કૃષ્ણપાલસિંહને ઝડપી લઈ ઘોઘા પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. Reporter Mehboob Rafai, FK live news, Ghogha.